લોકસભાની ચૂંટણી પહેલાં જ આદિવાસી વિસ્તારમાં રાજકારણ ગરમાયેલું છે. એમાં પણ જોવા જઈએ તો ભાજપમાં ધીરે ધીરે બીજા પાર્ટીના લોકો પણ જોડાઈ રહ્યા છે. પોતાની પાર્ટી સાથે છેડો ફાડીને હવે અલગ અલગ નેતાઓ જે છે તે ભાજપમાં જોડાયા છે. એમાં એમાં પણ હવે જેવા અમુક નેતાઓ એવા છે કે જેઓ ઘર વાપસી પણ કરી રહ્યા છે. આપણી સાથે પૂર્વ નાંદોદના પૂર્વ ધારાસભ્ય જોડાઈ ચૂક્યા છે. સૌથી પહેલો સવાલ તમારો એ જ છે હર્ષદભાઈ કે ઘર વાપસીનું કારણ શું છે?
અમારી સંપૂર્ણ ટીમ ભારતીય જનતા પાર્ટી સાથે, જે શરૂઆત પણ ભારતીય જનતા પાર્ટીથી થઈ હતી અને આજે પણ એ લોકો બધા જ અમે સાથે રહેવા અંત સુધી અમે રહેવા માંગીએ છીએ. નાની મોટી જે ઘટનાઓ જિલ્લાને લગતી હતી એ અમારી સામે આવી, એના બહુ લાંબા સમયથી એનું સોલ્વ ન થતા કંઈક એ સમય સમય એવો હતો એ જેને માનીએ છીએ અમારી પણ ક્યાંક કચાશ રહી છે, અમારી પણ ભૂલ થઈ છે, જેને સ્વીકારીને આ નાની ભૂલ આવનાર દિવસોની અંદર રાષ્ટ્રને નુકસાન ન થાય એટલા માટે આપણે આ નિર્ણય લઈને, અમારી કોઈ અપેક્ષા નથી એની પાછળની કે અમારે કંઈક બનવું છે, અમારે કંઈક લેવું છે. પાર્ટીએ ઘણું બધું અમને આપ્યું છે અને એને અમારા સમાજનું અનેક કામો કર્યા છે, જે આપ પણ જોઈ શકો છો. એક સમયની અંદર કેવું હતું ને અત્યારે હાલમાં કેવું છે, તો અમારી પણ એક જવાબદારી બને છે કે ભારતીય જનતા પાર્ટી માટે કામ કરવું.
તો ભારતીય જનતા પાર્ટી સાથે છેડો ફાડવાનું કારણ શું હતું?
મેં કીધું તેમ કે કે જિલ્લાની અંદર નાના જે ઘણા લાંબા સમયથી ચાલતા હતા જ એ બાબતનું સોલ્યુશન ન આવતા સ્થાનિક લેવલે જ આ બાબત બની અને અમને હતું કે કદાચ બે પાંચ દિવસની અંદર ત્યાં સોલ્વ પણ થઈ જશે. નહીં સોલ્વ થયું, જેના કારણે ન કમ અને પણ આગળ ચાલી ગયું અને ચાલી ગયું છે, તો એ નિર્ણય અમે બધાએ સાથે મળીને નક્કી કર્યું હતું કે લોકસભાની અંદર કોઈ પણ આપણી ટીમ કોઈ પણ ન ભૂલ કરે કે આદરણીય નરેન્દ્રભાઈએ સમાજ માટે ખૂબ કામ કર્યા છે, સમાજને ઘણું બધું આપ્યું છે, તો આપણે બધાની જવાબદારી બને છે કે આપણે બધા સાથે મળીને પાર્ટીના પૂરક બનીએ અને આવનાર દિવસોની અંદર રાષ્ટ્રહિતમાં આપણે બધા જ કામ કરીએ.
એવું નથી કે લોકસભાની ચૂંટણી આવી રહી છે એટલા માટે કોઈ પદ મેળવવા માટે કે તમે તમારી સાથે બીજા પંદરસો લોકોને જોડી રહ્યા છો?
ના ના, તમે એ માટે તો ડીએનએ કરાવી લો તો પણ તમને ખબર પડે કે પદના કે સત્તાના લાલચુ છે નહીં.
બરોબર.
કદાચ ટ્રાઇબલ સમાજમાંથી આવું છું હું, તો મારી ઘણીવાર ઘણા બધા લોકોએ એવા અકતરા પણ કરી લીધા છે, નીચેથી ઉપર સુધી ઢગલો કરી દે તો પણ નાણાંથી પણ આ ખરીદે એવી વ્યક્તિ છે નહીં. એટલે એ બધી બાબતો એટલા માટે જ મેં આપને કીધું છે કે એ બાબતમાં તમે ડીએનએ કરાવો ને તો પણ અમે કોઈ પ્રલોભનમાં કે કંઈ સત્તા માટે આવ્યા છે એવું કંઈ છે નહીં. પાર્ટી અમારા માટે મોટી છે.
ચલો, વસાવા સમાજની વાત કરી રહ્યા છો તો આપણે એક વ્યક્તિની બી વાત કરી લઈએ કે જેઓ અત્યારે ખૂબ ચર્ચામાં છે, આમ આદમી પાર્ટીના ધારાસભ્ય છે chaitar vasava. તો હવે એના હિસાબ એના એનું શું, એના વિશે તમારું શું કહેવું છે? કારણ કે એવું તો કહી ચૂક્યા છે કે હવે ભાજપના પૂરેપૂરી ભ્રષ્ટાચારી પાર્ટી છે, આવા તો ઘણા આરોપો બી લગાવી ચૂક્યા છે અને એવું બી કહેવાય રહ્યું છે કે એઓ ટૂંક સમયમાં ભાજપમાં બી જોડાઈ જશે.
બને
હું તમને પૂછી રહ્યો છું
એ વ્યક્તિગત વિષય છે, કારણ કે હું શું કરીશ એ કોઈ જાણી નહીં શકતું.
કારણ કે આદિવાસી સમાજમાંથી તમે આવી રહ્યા છો અને
હા, તો એ બાબતમાં કોઈ એવી બાબત હું મારે એની પર છે નહીં, એટલે હું જાણતો નહીં કે એનું વ્યક્તિગત બાબતમાં.
પછી કાર્યક્રમ પછી.
હમ હમ.
બરોબર છે, વાત સાચી છે. chaitar vasava વિશે તો કંઈ બોલી નથી શક્યા, પરંતુ હા, મહત્વની વાત તો એ છે કે અત્યારે જે રીતનાનું કહેવાય રહ્યું છે કે આ જે ભારતીય જનતા પાર્ટીમાં પોતે જોડાઈ રહ્યા છે અને મહત્વની વાત તો એ છે કે પહેલા ભાજપ સાથે છેડો ફાડી નાખ્યો અને હવે ફરી એકવાર તેમને યાદ આવી ગઈ છે ભાજપને અને એવું લાગી રહ્યું છે કે ભાજપ જ સર્વસ્વ છે અમારા માટે, ભાજપ જ સારી પાર્ટી હતી અને હવે પોતે ભાજપમાં જોડાઈ રહ્યા છે. ના માત્ર પોતે જ પરંતુ પોતાની સાથે પંદરસોથી બે હજાર લોકો પણ આ રીતે ભાજપમાં જોડાઈ રહ્યા છે. મહત્વની વાત તો એ છે કે આદિવાસી સમાજના લોકો છે, જ્યાંથી જ ચૈતર વસાવાને લીધે અત્યારે માહોલ ગરમાયો છે ત્યાંથી જ, પરંતુ આ નર્મદા જિલ્લામાંથી આવી રહ્યા છે. ત્યારે જોવાનું મહત્વનું જોવાનું એ દિલચસ્પ રહેશે કે આગામી સમયમાં જે આદિવાસી સમાજ છે તે કોને પસંદ કરે છે. આ બાબતે તમારું શું કહેવું છે અમને કોમેન્ટ કરીને ચોક્કસથી કહેજો. વિડીયો થકી તમને કોઈ માહિતી મળી હોય તો વિડીયો લાઈક અને શેર જરૂરથી કરજો તથા આવા જ સમાચારો માટે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.